સુરત શહેરમાં બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ નિમિત્તે બ્રહ્મભોજનનું ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું. શ્રાદ્ધ પક્ષમાં લોકો પોતાના પરિવારના સભ્યો કે જેમનું મૃત્યુ થયું હોય છે તેમનું શ્રાદ્ધ માટે પુણ્ય કાર્યો કરતા હોય છે, પરંતુ જે લોકો શહેરમાં એકલા રહે છે અને આવા બિનવારસી લોકોના મૃત્યુ થાય તો અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. પણ બિનવારસી લોકોના મૃત્યુ બાદ કોઈ શ્રાદ્ધ કરતું નથી, જેથી તેમની આત્માને શાંતિ મળતી નથી. આવા 278 લોકોના દિવ્ય બિનવારસી આત્માને શાંતિ મળે તે હેતુથી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા શ્રાદ્ધ નિમિત્તે બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિની કુમાર વૈદ્યરાજ મહાદેવના મંદિરના ઓવારા પર મૃતકોના ફોટા સામે રાખીને સંસ્થાના સભ્ય નિશાંતભાઈ અને કુલદીપભાઈના હસ્તે મહાલય શ્રાદ્ધ વિધિ કરવામાં આવી હતી અને પિંડદાન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના તમામ સભ્યો જોડાયા હતા.
વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર લાવારીસ લાશોનું વિના મૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે મંગળવાર ભાદરવા વદ ચૌદસને દિવસે અશ્વની કુમાર વૈદરાજ મંદિરના ઓવારે તાપી નદીના કિનારા પર આખા વર્ષની 271 લાશોનું ફોટા મૂકીને બ્રાહ્મણો દ્વારા એમની શ્રાદ્ધ વિધિ કરવામાં આવી છે. મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના.